તો મિત્રો, આપણે હાલ ધાયણોજ ગામ આવી ગયા છીએ અને હવે મા જહુમાના દર્શન કરવા માટે જઈએ અને સાથે સાથે મા ધાયણોજ ગામે કેવી રીતે બિરાજમાન થયા તેની પણ વાત કરતા જઈએ. આ ગામની પરવાડે એક ગામ હતું જ્યાં એક દરબારના ઘરે દેવી શક્તિએ જન્મ લીધો હતો અને જેનું નામ જસી રાખ્યું હતું. જસી પંદરથી સોળ વર્ષના થયા ત્યારની આ વાત છે. આ ધાયણોજ ગામે dhuliyo dholi કરીને એક નામચીન ઢોલી હતો. આ છે માનું નવું મંદિર અને પછી આપણે તળાવમાં જે જૂનું મંદિર આવેલું છે ત્યાં પણ દર્શન કરવા માટે જઈશું. આ dhuliyo dholi હૈયાના હાલ ખોલી દે એવો ઢોલ વગાડતો અને એક દી તે નવરાત્રિના દિવસોમાં જે બાજુમાં દરબારોનું ગામ આવેલું હતું ત્યાં ઢોલ વગાડવા માટે જાય છે અને રાત્રિનો સમય હતો અને dhuliyo dholi ઢોલ વગાડવાનું ચાલુ કરે છે અને ત્યારે ગામની દીકરીઓ ગરબે રમવા લાગી જાય છે, જેમાં જસી પણ ગરબે રમવા આવી હતી. ગરબે રમતા રમતા રાત્રિનો ઘણો સમય થવા લાગ્યો અને આ બાજુ dhuliyo dholi ઢોલ વગાડતા થાકતો નથી અને બીજી બાજુ જે જસી પણ ગરબે રમતા થાકતા નથી. આમ રાત્રિનો ઘણો જ સમય થઈ ગયો ત્યારે જસીના બાપાએ જસીને કીધું કે બેટા, હવે હાલો ઘરે, રાત્રિનો ઘણો સમય થઈ ગયો છે. પણ જસીએ ગરબાના તાલમાં કંઈ સાંભળ્યું નહીં અને ગરબે રમતા રહ્યા. અને આમ જ્યારે પરોઢિયું થઈ ગયું ત્યારે જસીના માએ કીધું કે જસી, હાલો હવે ઘરે, પરોઢિયું થઈ ગયું છે. પણ જસીએ આ વાત સાંભળી નહીં અને જસી તો ગરબા રમવામાં લાગી રહ્યા. એટલે જસીની માએ મેણું માર્યું કે જસી, ઘરે ના આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીની સાથે. અને જસી આ મેણું ખમી ના શક્યા. અને જ્યારે સવાર થયું ત્યારે dhuliyo dholi પોતાના ગામ ધાયણોજ તરફ રવાના થયો અને આ ધૂળિયા ઢોલીની પાછળ પાછળ જસી પણ ચાલતા થયા. તો મિત્રો, હાલ આપણે ધાયણોજ જહુમાના મંદિરે આવી ગયા છીએ. તો હવે માના દર્શન કરી લઈએ. અને જ્યારે dhuliyo dholi પાછળ જુએ છે ત્યારે બેન જસીને કહે છે કે બુન, તમે કેમ મારી પાછળ પાછળ આવો છો? એટલે જસી બોલ્યા કે હું મેણાની મારી છું, મારી માએ મને મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જસી તમે ધૂળિયા ઢોલીની સાથે જાઓ, એટલે હું તારી સાથે આવું છું. એટલે dhuliyo dholi બોલ્યો કે તમે મારી સાથે આવો તેમાં કાંઈ વાંધો નહીં, જય માં જહુ, પણ હું જાતનો ઓળગાણો છું અને તમે એક દરબારના દીકરી છો. ત્યારે માં જહુ બોલ્યા કે હું અહીં આ તળાવની ટેકરી ઉપર આસન વાળું છું અને તું મારું અહીં ડેરું બનાવજે અને હું જગતમાં ધૂળિયા ઢોલીની જહુ તરીકે ડંકો વગાડીશ, એ મારું વેણ છે. અને આમ dhuliyo dholi માં જહુનું ડેરું બનાવે છે. અને એક દી ગામમાં એવું બને છે કે ગામમાં એક કૂતરું મરી જાય છે ત્યારે ગામના બે જણા ધૂળિયા ઢોલીના ઘરે આવે છે, પણ ત્યારે dhuliyo dholi ઘરે હોતો નથી.
ત્યારે માં જહુને થયું કે હવે જાગૃત થવાનો સમય આવી ગયો છે અને માં જહુ ઘરની બહાર આવે છે અને ત્યારે પૂછે છે કે શું કામ છે? ત્યારે પેલા બે જણ કહે છે કે કૂતરું મરી ગયું છે, તમે ખેંચી જાઓ. અને આ વાત માં જહુ ખમી ના શક્યા અને કહ્યું કે તમે જાઓ, હું આવું છું. અને માં જહુ ડોશીના રૂપમાં ત્યાં જાય છે અને ત્યાં જઈ અને કૂતરાને તેમની લાકડીના ત્રણ ટપુરા મારે છે અને કૂતરું આળસ મરડી અને ઊભું થઈ જાય છે. ત્યારે પેલા જુએ છે કે આ કોઈ દેવી શક્તિ લાગે છે અને ત્યારે માં જહુ ત્યાંથી નીકળી જાય છે અને તળાવના પાણીની અંદર એક વેત અધ્ધર ચાલતા જાય છે અને ટહુકાર કરતા જાય છે કે કાલે મને તમે ગામની અંદર તેડી લાવજો અને જો આ ગામને એક દી પણ સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. અને પછી માં અદૃશ્ય થઈ જાય છે. અને આમ બીજા દિવસે ગામના લોકો માં જહુની ગામની અંદર પ્રતિષ્ઠા કરે છે. જય માં જહુ. અને હવે મિત્રો, આપણે તળાવની અંદર જે માનું જૂનું મંદિર આવેલું છે તેના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, તળાવની અંદર ટેકરી ઉપર આવેલું આ છે માનું જૂનું મંદિર અને આ તમે તળાવ જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે માં જહુમાના અહીં આ જૂના મંદિરે દર્શન કરી લઈએ અને આપણે જે નવા મંદિરે દર્શન કરીને આવ્યા. અને આ છે માની ડેરી. જય મા જહુમા. અને અહીંથી આપણને નવું મંદિર પણ દેખાય છે. અહીં આ સામે દેખાઈ રહ્યું છે તે માનું નવું મંદિર કે જ્યાં આપણે દર્શન કરીને આવ્યા છીએ. તો મિત્રો, આવા જ ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.